જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ અમે આવી ગયા છીએ અત્યારે ધારાગઢ. ધારાગઢથી અમારા કાકીજી સાસુને તેડી અને અમારે જવાનું છે કાટકોલા ગામ, એટલે કે અમારા દેરાણીને હાયડો દેવા માટે. ઉતાહણી આવે છે નજીક, એટલે સગાઈ થઈ ગઈ હોય એટલે અમારામાં હાયડાનો રિવાજ છે, એટલે હાયડો દેવા જવું પડે. એટલે ચાર બેઠા પહેલાં જવાનું હોય, તો અમારે અત્યારે ત્યાં જવાનું છે. તો અમે થઈ ગયા છે અહીં તૈયાર ને આવી ગયા છીએ ધારાગઢ. હવે અહીંથી જાઉં કાટકોલા ગામ. તમે સાંભળેલું જ હશે ને જોયેલું પણ હશે, નહીંતર આપણે જોઈ લેજો તમે. હાલો, કાટકોલા પોગી ગયા છે અમે, જોઈ લ્યો. પાદર જ છે ને? તો પાદર જ છે. હાલો જમવા.
હજી નાખતી હતી તો વાતો કરતી કરતી.
તો અમારા કાકીજી હાહુ જમવા બેસી ગયા છે. હા, અમારા ભાણેજ, અમારા હગા.
ફોટો પાડલે.
હાલો, સોડાની પાર્ટી.
કાઢી નાખ્યો.
ના ના, તમને કોઈ હિતા હું એમને નહીં ઉતારો. રેડી જઈ. હાલો, અમે અમારા સબસ્ક્રાઈબરના ઘરે આવ્યા છીએ, એટલે કે અમારા ભરતભાઈના ઘરે. આમ તો જો કે મામાના દીકરા થાય એટલે ભાઈ કહેવાના ન હોય, અમારા મામાના દીકરાને ભાઈ નાખીએ એટલે એવું છે. તો એમના ઘરે આવ્યા છીએ. મામા અમે કહીએ છીએ એના પપ્પાને.
હવે કઈ લાગે? હવે કઈ દે? હવે જાય.
દીકરો છે.
હવે જાય તો મારે મને ભાંગી નાખવી પડે.
હા.
ના ના, તો હું ગધાડા કરે.
તે હું આવે ભોજ્યો ભજાવતી.
તો આજ તો કાટકોરાની બજારે બજાર ચેક કરી લીધી છે અને હવે આવી ગયા છે અમારા માતાજીના મંદિરે, એટલે કે બાલવીમાના, અમારા બાપુના હે કુળદેવી, કુંડળમાં અને બાલવીમાં. જય માતાજી બધાને. અને આ કાળકામાનું હે ને બાલવીમાનું. શું છે અહીં? સાવી બાવી હશે કંઈ? ખુલ્લું જ છે. પહોંચી ગયા બાલવીમાના મંદિરે. હવે તમને માતાજી દેખાડું. પીળા વાઘા પહેરાવેલા છે.
અહીં અમારે તો પછી બીજા કોઈ હગા ના હોય ને તો અમારે ભેગું લઈને આવે નિવેદ ને અહીંયા પછી રાંધીને કરે હો. હાલો આમાં ઉતરી જાઓ. જો કઈ લાગી લઈ મહાદેવને મહાશિવરાત્રિ. અમારા ભાઈજીની વાડીમાં ધાણા વઢાઈ ગયા છે અને હવે ભરિયા કરી દીધા છે આખા ખેતરમાં. જો આ ધાણા. જો કાકાજી સસરાની વાડી. એક વાડીમાં ધાણા ઊભા છે, એક વાડીમાં ધાણા વઢાઈ ગયા છે. જો મસ્ત નજારો છે વાડીનો.